લોકસભાની ચૂંટણી પૂર્ણ થતા બનાસકાંઠા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે અંબાજી મંદિરમાં દર્શન કર્યા, જ્યાં માતાજીની આરતી કરી અને પોતાની જીત માટે પ્રાર્થના કરી. ગેનીબેનને પૂજારીએ ચુંદડી આશીર્વાદ રૂપે આપી. ત્યારબાદ ગેનીબેન ભટજી મહારાજની ગાદી ઉપર આશીર્વાદ મેળવી જીતની કામના કરી. ગેનીબેને બનાસકાંઠા જિલ્લાના તમામ મતદારોનો આભાર પણ વ્યક્ત કરતા કહ્યું કે જે અસત્યની સામે સત્યની લડાઈ લડવા મતદારોએ સહકાર આપ્યો તે તમામ મતદારોનો આભાર.
તમામ પ્રકારના એને જે કહેવાય સામ દામ દંડ ભેદ અને એક જે કક્ષાએ ન જઈ શકાય એ કક્ષાની રાજનીતિ એ બનાસકાંઠાની અંદર વહીવટી તંત્ર તમામ પ્રકારનું તમામ સંસાધનો, જનશક્તિ સામે ધનશક્તિ, આ એક અલગ પ્રકારની ચૂંટણી લડાણી. પણ છતાં અમે અડીખમ રીતે 2 મહિના થઈ ગયા, નથી અમને શારીરિક થાક લાગ્યો કે નથી અમને આ ચૂંટણીની અંદર કોઈ એવું લાગ્યું કે અમને કોઈ પણ પ્રકારની અડચણ છે. અડચણો હશે પણ એને આફતના મને અવસરમાં ગણીને એનો મુકાબલો કરીને અમે સંપૂર્ણ રીતે આ ચૂંટણીની અંદર એક ખેલદિલીની ભાવનાથી અમે મતદાન કર્યું છે. અસત્ય સામે સત્યની લડાઈ જ મારી છે. એની અંદર તપાસ કરે અને એક લોકશાહીને ગળું દબાવવા માટેના એમના પ્રયત્નો કર્યા. એમને હું તો એમ કહું છું કે આવું ના કરે એવી હું એમને મા જગદંબાને એમના વતી પ્રાર્થના કરું. એમને જે કરવું એ કરે અને હું હર હંમેશા ગાંધીજીની વિચારધારા સાથે સંકળાયેલી છું અને એ પ્રમાણે રહીશ.